Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું શિક્ષણ, સાહિત્ય, સંસ્થા, સ્થાપત્ય, કહેવતૂં, ચોવકેં जी ॻाल्हियूं त पाण कंदा हूं था, पण अॼु मूंखे ॻाल्हि करणी आहे ई थोरी नवी ॻाल्हि आहे। આરોગ્ય એ વિષય હેવર જે ज़माने में મહત્વ जो आहे। બીમારીયું વધંધિયું વઞે થિयूं અને સરકાર जा पण फ़ाइदा घटि मिड़ियाई। સરકાર ગામો ગામ આરોગ્ય લાइ કરીને કમ કરે थो અને इन जे कम जी फलश्रुति आहे આશા વર્કર બહેનો। ગામો ગામ વિસ્તારે વિસ્તારે આશા વર્કર બહેનો आई અને આરોગ્ય લાइ કરીને કમ કરીએ थियूं। અॼु કનકપર ગામ जा આશા વર્કર બેન રતનબેન કાનજી ગોરડિયા આકાશવાણી જે સ્ટુડિયો में आया आहिनि पंहिंजी ॻाल्हि રજૂ કરેલા। त हलो રતનબેન કે પાણ હોંબસે આવકાર્યું। મણિયા મોહન રતનબેન આંજો પરિચય અસાંજે આકાશવાણી જે શ્રોતાએં खे ॾियो।
મુંહિંજો નામ રતન ગોરડિયા રતનબેન કાનજી आहे અને મુંહિંજો ગામ आहे કનકપર અને હું આશા વર્કર में જોડેલ આહિયાં।
આશા વર્કર તરીકે રતનબેન કામ કરીએ था त રતનબેન આંકે નવો સવાલ મુંહિંજો અहिड़ो आहे की આંજી કમગીરી વિશે અસાંજે શ્રોતાએં खे ॼાણાયો।
મુંહિંજી કામગીરી आहे કે એએનસી કે તપાસ કરાણી, પોઈ ઇનકે ન જરૂરી પ્રમાણે ઇનકે ઇનકી સેવા કરની, પોઈ અहिड़ी રીતે ઇનકે સોનોગ્રાફી में કોઠે વઞણી, પોઈ ચેકઅપ કરાણું, પોઈ રિપોર્ટ કરાણા અને ઇનકે સારી રીતે જગ્યા મળે ચેકઅપ થઈએ, પોઈ સારી રીતે ઇનજી ડિલિવરી થઈ અहिड़ी જગ્યા કોઠે વઞણી ઇનકે. પોઈ સોનોગ્રાફી में न તો અસાં ઇનકે ગાડી जी વ્યવસ્થા કરી ॾियूं, ખિલખિલાટ અચે અસાં કોઠે વઞી પોઈ છॾે વञे અસાંજે ઘરે. પોઈ ડિલિવરી સમય ઇનકે हिकिड़ो सौ अठ ॿोले ॾियूं, इहे અસાંખે કોઠે વઞી પોઈ છॾે વઞે. પોઈ અहिड़ी રીતે અસાં હવા इन जी ડિલિવરી थी वञे ने પોઈ વિઝિટ ભર લાइ ઘરે ઘરે इन વજન કરણ લાइ વઞણું ખપે બાળક જો, પિન તપાસ કરણી ખપે મળે. પોઈ અहिड़ी રીતે બાળક जी અસાં વિઝિટ કઈ ન પોઈ ઇનखे રસીકરણ વિશે બોલાयूं. દરરોજ અસાંખે ને અहिड़ी રીતે દરરોજ એની માહિતી ઘિનણી જ ખપે. બાજુ में વે, ઘર जी બાજુ में વે કે છેટા વે, વાડી વિસ્તાર જે વે તો ફોન તે એની કે મળે માહિતી ઘિની અસાં પુછા કरियूं કે कीअं आयो कोर ॻाल्हि મળે પુછા કरियूं, નનકડો બબુ कीअं કે મમ્મીએ जी कीअं કે આજુબાજુ में મળે કોઈ નવી એએનસી વે તો નોંધણી અસાં કरियूं. ગમે તે નવી વે ને યોજના એની વિશે અસાં ઇનखे સમજાयूं.
ભા ભેણું, રતનબેનજી ગાલ में અહીં વારંવાર એએનસી શબ્દ સોયાઉના. હાણે આકે મણી कीअं थींदो हूंदो કે એએનસી કોરો आहे, त એએનસી એટલે કે પ્રેગ્નન્ટ વુમેન અને પીએનસી એટલે કે ડિલિવરી પુઠિયા जी નવી માતા. એએનસી અને પીએનસી जी સેવા જો કમ त રતનબેન કરીએ તા અને સરકાર આશા વર્કરે વેઠા કરાય તી, પણ મૂંખે નવી ॻाल्हि રતનબેન खे ई પુછણી आहे કે નંઢે છોકરે લાइ કરીને કઈ કઈ કામગીરી કર્યો હતા?
નેઠે બાળક કે બાળક જન્મે એટલે અસાં એનખે એની મમ્મી કે સમજાયું કે અहिड़ी रीते સાફ સફાઈ રાખણી. પોઈ નંઢો બાળક અચે એટલે ડાયરેક્ટ એનખે ને નવડાવણું ન, પોઈ આઠ ॾींहं પાછળ એનખે નવડાવણું, ઓછો વજન વે त એન કાંગારું કેર વિશે સમજાયું. પોઈ એનખે વજન અસાં ઘરે વેનો ને વિઝિટ में એટલે એન વજન કર્યું બાળક જો કેટલો વજન થયો તો એન વિશે અસાં એચબીએનસી વિશે ફોર્મ में લખો. અहिड़ी रीते ફોર્મ ભરીને અસાં રજૂ કર્યું, પોઈ इन में વજન લખો, બાળક કેટલો થયો વજન, વધ્યો કે ઘટ્યો, અहिड़ी रीते લખો. પોઈ એનજી મમ્મી કે પુછા કર્યું કે ધાવણ અहिड़ी रीते થાય તો ને સરખર. પોઈ એનજી નાભી નેરિયું ડૂટી એનજી બરાબર ને સુકી રહી કે ના સુકી રહી, અहिड़ी रीते નેરિયું. પંહિંજી મમ્મી કે પુછા કર્યું કે સંડાસ પેશાબ બરાબર કરે તો કે નથો કરે, ई मेड़े પુછવા અસાં એનખે.
નંઢે બાળક जी સંભાળ में પણ આશા વર્કરે જો યોગદાન જબરો आहे. મુંહિંજો નવો સવાલ અहिड़ो आहे કે નંઢે છોકરે खे જન્મથી કરી અને पंज વરે સુધી જેકો રસીયું સરકાર ॾिए थी, त ई રસીકરણ में પણ આશા વર્કર બેનું મદદરૂપ વે थियूं. રતનબેન, અસાંજે શ્રોતાએ खे સમજાયો કે કયું કયું રસીયું છોકરે खे ॾियणियूं ખપે અને કન કન સમયગાળે તે ॾियणियूं ખપે?
સમય એટલે જો સરકારી में ડિલિવરી થઈ તો જન્મ સમય જ હિપેટાઇટિસ અચે અને વિટામિન કે જી અચે રસી, અને પોઈ અચે તો એનખે જેટલી વહેલી તકે અચે એટલી બીસીજી અચે, એન પાછળ એનખે દોઢ મહિને जी પેન્ટા અચે, પહેલો પેન્ટા અચે, પોઈ અઢી મહિને જ બીજો પેન્ટા અચે, પોઈ સાડા ત્રણ મહિને જો ત્રીજો પેન્ટા અચે, પોઈ નવ મહિના પૂરા થઈએ ને દસમો મહિનો ચાલુ થઈએ ને એટલે એનખે અચે ઓરી, ઓરી પૂરી થઈ રહે એટલે એનખે અઢાર મહિના, અઢારમું ચાલુ સોળથી અઢાર में એનખે તો બુસ્ટર ડોઝ અચે. પાછું એ બાળક એને એ જ બાળક વારે પાછું સ્કૂલમાં વઞે તે પાંચ વર્ષ થયા એનખે ને છઠ્ઠો વર્ષ ચાલુ થઈએ ને ત્યારે એનખે બુસ્ટર ડોઝ અચે. એટલી રસી અચે અસાં में.
સરકાર રસીએ લાइ કરીને કટિબદ્ધ आहे અને ભા ભેણું, આઉં પણ આકાશવાણી જે માધ્યમથી આ મણી खे વિનંતી કરિયાં थो કે આજે નજીક જે આશા વર્કર બેન જો સંપર્ક કર્યો અને અગર આજે છોકરે जी રસીયું બાકી વે त રસી ॾेरायो. અને અજકલ त રતનબેન કहिड़ो आहे ख़बर आहे કે માયતર અજ્ઞાનતા અને અભણ ऐं માયતર ઉધરજે था અને અहिड़ो इच्छे था કે રસીકરણ કરે थी અસાંજા છોકરા વિકલાંગ થીંદા, त ई બહુ વॾी મિથ થાય અને એન મિથ में जा ॿाहिरां નિકરે जो आहे. એટલે રતનબેન जी ॻाल्हि जो अनुकरण करी અને પાણ અहिड़ो इच्छूं કે पंहिंजा શ્રોતા પણ રસીયું કરાઈએ. રતનબેન, નવો સવાલ મુંહિંજો અहिड़ो आहे કે અહીં ઘરકમ પણ કર્યો था, हिकिड़ा સારા માતા આયો, આંજા પતિ પણ એરફોર્સ में નોકરી કરી था, त ऐं घर અને નોકરી કहिड़ी रीते मैनेज કર્યો था से અસાંજે આકાશવાણી જે શ્રોતાએ खे ચઓ.
એટલે અहिड़ो आहे કે હાણે ई त घर में पाण खे સાથ ॾींदल आहे ने, પતિ સાથ ॾे त पाण करे छॾो, છોકરા સાથ ॾिए કે મમ્મી તું નોકરી કર અहिड़ी रीते, पंहिंजे पग ते हो त पाण खे व्याधि न वे न ॿई, एटले लाइ करे ई पण साथ ॾींहं। डिलीवरी में वेना त पेटी अचे तेड़े लाइ, कोई बि राति जो वेणो हुजे त राति जो बि हले, चवंदा आउं हलंदुसि तूं वञ, हा पेटी अची ईंदुसि, ई हले त वेणो। पण आ जेंट्स हुआ त तो पाण खे हिकिड़ो वेनाजी न नी, एनी भेगा वेणो असां એટલે હાલે હું त असांखे द्रा न वे, गमे ते वे नी द्रा न वे, पण पाण खे ई थिए की अॼु त माण्हू आहिनि बरोबरि थी भेगा खपे माण्हू, એટલે भेगा हाले। पेंट छोकिरियूं पण साथ ॾिए, घर कम में हथ मिले ईअं की मम्मी तूं कमु असां करे તું નોકરી ના છॾ त इहो।
घर में छोकरियूं अने इन जा हस्बैंड इन खे सपोर्ट करिए था तॾहिं ज इहे आगळ वधी शकिया आहिनि। सफल दाम्पत्य जीवन जो हिकिड़ो सफल उदाहरण पाण खे रतनबेन चए था की इन जा हस्बैंड इन खे राति जो डिलीवरी में वञे जो आहे त पुष्कळ मदद करिए था। અને અहिड़ो चवाजे थो की दरेक सफल स्त्री जे पाछड़ हिकिड़े पुरुष जो हथ वहे थो, अहिड़ी ज रीति रतनबेन जे जीवन में पण कंहिंखे अहिड़ो जाए रतनबेन जे सफलता पाछड़ कांजीभाई जो पण हथ आहे અને એટલે જ રતનબેન આરોગ્ય ક્ષેત્રે કામગીરી કરીએ થા અને કરતા રહો था। રતનબેન, કુંવારી કાલા કરીને કોરો યોજના आहे, આશા વર્કર બેન કોરો મદદ થઈ શકે કુંવારીએ કે?
કુંવારી એટલે દસ વર્ષથી ઓગણીસ વર્ષ જે અસાં में કિશોરી અચે, અસાં ઇનखे આયર્ન जी गोली ॾियूं, શક્તિ ગોળી અચે ને ई ॾियूं દર બુધવાર, મહિને મહિને બુધવાર અચે ને, इन બુધવાર जो અઠવાડિયે બુધવાર બુધવાર અસાં ગોળી ખારાयूं, स्कूल में खा ॾिए अचूं, स्कूल में ॾियूं छोकिरी मिली खे, पोइ इन खे
જી, अहिड़ा भोग जा कोई पैकेट्स के अहिड़ो कीअं ॾियो तव्हां छोकरीअ खे?
ई छोकिरीअ खे न ॾियूं असां, पैड ने ई ॾियूं, पैड ॾियूं, पोइ इन खे सफ़ाई विषय मासिक विषय सम्झायूं, कहिड़ी रीति सफ़ाई रखणी।
अच्छा,
માસિક અચે કે અચે વેરા में तो एनी मीटिंग राखियूं असां, नर्स बेन ने ॿ ॼणी भेगी थी मीटिंग राखियूं की छोकिरी किशोरी खे पाण सम्झायो खपे। किशोर किशोरी ॿई खे सम्झायूं असां, पण किशोर के ने जेंट्स सम्झे, किशोरी खे असां लेडीज़ सम्झायूं, किशोर पेटी जेंट्स अचे नी सम्झाई।
भाउ भेणूं, આશા વર્કર બહેનો અહીં ई માસિક ધર્મ દરમિયાન જો કોઈ છોકરી કે સફાઈ રખે जी માહિતી વહેતી સે માહિતી સમજાઈએ અને બહુ જ સારી ॻाल्हि आहे કે ई સેનિટરી પેડ જો વિતરણ કરીએ था। ગામડે ગામ में આકાશવાણી સુણો था અને મુંહિંજી ॻाल्हि સુણો था, એટલે આંકે મણી કે વિનંતી કરિયાં थो કે આજે ઘર में પણ કે આજુબાજુ में કોઈ પણ કિશોરિયું વે તે એની કે પેડ जी સુવિધા સરકાર ॾिए थी, त ई સરકાર વેઠા આશા વર્કર બેન વેઠા ऐं સેનિટરી પેડ ગેની અને આજી છોકરી खे ॾियो। સેનિટરી પેડ હાણે બહુ મેન્ડેટરી થઈ વિયા અને એન જો ઉપયોગ કरणो પણ જરૂરી आहे। हिकिड़ो સફાઈ જે આસ્પેક્ટથી નેરે લાવણું તો પણ સેનિટરી પેડ જો જ ઉપયોગ કरणो ખપે, જેથી આવનારી પેઢી સારી અને આરોગ્યમય જીવી શકે. રતનબેન, મુંહિંજો નવો સવાલ કંઈક અહિड़ો आहे કે આજે પરિવાર में કેર કેર રહી અને છોકરે કે ભણાયેલા કરીને કોરો કોરો સંઘર્ષ में जा પસાર થયા આહિયો?
પરિવાર में મુંહિંજી સસ ऐं અસાં ભેગા આહિयूं, મુંહિંજી સાસુ ऐं, पोइ મુંહિંજા ચાર છોકરા ऐं, ॿ છોકરિयूं ॿ છોકરા, પોइ છોકરીअ पपा ऐं, અસાં સાત ॼણા આહિयूं પરિવાર में।
અને અहिड़ी रीते असां त साहिब मज़ूर वेनो अने नौकरी करियूं એટલે त छोकिरा खे भणे सघो ने। मोघरात में कीअं छोकिरा खे भणाजे न करता मज़ूरी कम ते वञिणो खपे। आशा वर्कर में कमु करियूं, पोइ मज़ूरी कमु करण लाइ वञो, पोइ पंहिंजे खेतरे में कमु करियूं, पोइ अहिड़ी रीते पशुपालन जो करियूं, असां गायूं रखियूं इन जो कमु करियूं। कमु त छोकिरीअ खे पाण पाण करियूं त इन खे सेखायूं કે અहिड़ी रीते खेतर में कमु कराजे, पोइ घर में कमु कराजे, अहिड़ी रीते असां सेखायूं छोकिरीअ खे असां करियूं कमु। अॼु छोकिरा भणाणा એટલે ચાર ચાર અસાંજા છોકરા આહિનિ, ચાર ભેણ ભા એટલે ભણે था त भणे जा ख़र्चा गच वे ने। मोगरात में पोइ ईअं त पूरा न थिए, पाण खे ख़ाली हिकिड़ी नौकरी त न व्याजे ने, ॿिया पण कमु करणा खपे ने, એટલે ॿिया पण कमु करियूं असां।
સંઘર્ષ जी ॻाल्हि आउं रतनबेन खे पुछई थी अने रतनबेन मूंखे अहिड़ो चए था કે માત્ર નોકરી તે ન, સાથે મજૂરી કરણી ખપે। हिकिड़ी मां पंहिंजे छोकिरे खे भणाए लाइ कोरो कोरो संघर्ष में जा पसार थी थींदी वहे थी, ई जीवंत उदाहरण अॼु पंहिंजे स्टूडियो में ई रतनबेन। रतनबेन अहिड़ो चए था કે ચાર છોકરા આહિનિ અને ચારોઈ છોકરા ભણે था, એટલે इन जे ख़र्चे खे पुॼी वरेला करीने ई पशुपालन जो पण धंधो करिए, पंहिंजे खेतर में पण वञे अने पारको मोल पण करिए था। એટલે ખરેખર રતનબેન કે આકાશવાણી પરિવાર ખૂબ સલામ કરે थी। રતનબેન, છેલ્લો મુંહિંજો અહિड़ો સવાલ આંકે आहे કે અજકાલ जी પેઢી બહુ જલ્દી નીરસ થઈ थी वञे, હાંફી વઞે थी, थकी रहे थी, સુસાઇડ કરી गिने थी અને એન કળિયુગ में चओ કે એકવીસમી સદી में ऐं हिकिड़ा સંઘર્ષ जा જીવંત ઉદાહરણ रहिया आहियो। आंजो घर परिवार साचो था, નોકરી કર્યો था, મોલ મજૂરી કરીને આંજા છોકરા ભણાયો હતા, त इन युवा પેઢી खे ऐं कोरो સંદેશો ॾिने लाइ मंगंदा?
મોગરત त पण अहिड़ो कोई सुसाइड न करावाजे, पाण खे सम्झी ने हलणो खपे। भॻवान मनुष्य अवतार ॾिने त पाण खे शांति ते जीवणो। कम काज में त कोई ऊ न थिए ने माण्हू रहियो न, कम ते न डरावजे कोई ॾींहुं કે આજ ही कम आहे એટલે હાલો હાણે पंहिंजो पूरो थी रहे, अहिड़ो न करावजे। पाण खे ने शांति ते जीअणो, कम त मिड़ी ते वे पाण कोर भॻवान पंहिंजे अहिड़ो कम ज कर्या ते ने हैरान थिया ते, पण कष्टी ने माण्हू त अचे वीचारे, पण सहन करणी खपे। गमे ते मज़ूर वञे इन खे पण ईंच न ॾिए ने, गमे ते कम वे इन में कष्टी त भोगणी ज खपे पाण खे खपे। कम वे કે નોકરી વે, ગમે તે વે। નોકરીમાં પણ અસાં એટલા જ હેરાન થયું, ઘણા હેરાન થયું।
जी
ઈ કોક જગ્યા ઈ થઈ કે હાણે પણ નોકરી છાડી, હાણે કાંઈ નહીં જ ને આશા વર્કર जी નોકરી, એટલો હેરાન થઈ વઞો કॾહિં કॾહિં ને મુંહિંજો પિંજ વही માથો ॾोखे ઈ थी કે આજ નોકરી તે न वञूं, पाण खे આજ શાંતિ ખપે। પણ તો ઈ थिए કે પાણ સરકાર में જોડેલ આહિयूं, સરકારી પગાર गिनो था त पाण खे केॾा त हैरान थीणो खपे नी। મજૂરી વેનો તો પાણ હેરાન થયું તો જ ॾियनि, ईअं त कोई ॾिए न पाण खे। त એટલે અસાં હેરાન થયું આહિનિ કમ પુઠિયાં, ગમે તે કમ કંદા હોય, મજૂરી વે કે નોકરી વે।
રતનબેન जी ॻाल्हि ॿोरी ॿरुकी आहे अने રતનબેન સંઘર્ષ में जा પસાર थिया आहिनि अने આરોગ્ય में નોકરી કરીએ था।
અને પિંડ ચેતા કે કમ त पंहिंजो કરમ आहे। त ભાઉ भेणूं, अमणी खे अहिड़ी विनंती आहे કે અહીં પણ પુષ્કળ કમ કર્યો, પુષ્કળ મહેનત કર્યો, પૈસા કમાયો અને મનુષ્ય અવતાર કે માણ્યો। રતનબેન વેટા આરોગ્યજી ॻाल्हियूं त अञा जाम सुणियूं आहिनि, पर हाणे टेम ठही रहियो आहे रजा गिने जो। आकाशवाणी जे Bhuj केंद्र तानु ही प्रसारण ऐं सोया ते आउं आहियां विष्णु गोर। હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડિયું જ શિક્ષણ સાહિત્ય સંસ્થા ચોવકું ઓઠા ચોઠા પેરોલિયું કહેવતૂં અને હાણે આરોગ્યજી ॻाल्हियूं કરતા રહો ત્યાં સુધી મૂંખે રજા ॾिયો। અને હા, રવિવાર જો જેકો અસાંજો કાર્યક્રમ અચે થો જવાબમાં કહેવાનું કે એન કાર્યક્રમ में ज़रूरु चओजा કે મુંહિંજી ને રતનબેન जी ॻाल्हियूं આંખે કहिड़ियूं લॻियूं। ફરી મિલબો ત્યાં સુધી અચી જા।